ઘણીવાર આપણી સાથે એવું બને છે ને કે કોઈ કામ કરવાની ઈચ્છા જ ન હોય, પણ બસ સંબંધ સાચવવા કે પછી સામેવાળાને ખોટું ન લાગી જાય એ બીકે હા પાડી દેવી પડે. તો આજે આપણે એ જ વાત કરવાના છીએ. ના કહેવાની કળા પુસ્તકમાંથી સમજીશું કે ભાઈ, આ ના કહેવું આટલું અઘરું કેમ છે અને એનાથી પણ અગત્યનું, આ કળા શીખવી કઈ રીતે?
હા, તો આપણી આખી વાતચીતનો આધાર રહેશે આ પુસ્તક. આમાં બહુ જ સરસ રીતે સમજાવ્યું છે કે ના કહેવા પાછળનું આખું મનોવિજ્ઞાન શું છે અને એના માટેની પ્રેક્ટિકલ રીતો કઈ કઈ છે.
તો ચાલો એક સીધો સવાલ. શું કોઈને ના પાડતી વખતે એક અજીબ સંકોચ થાય છે? આમ અંદરથી અવાજ આવે કે ના પાડી દઉં, પણ મોઢામાંથી હા નીકળી જાય? જો આવું થતું હોય તો સમજી લો કે આ ચર્ચા બિલકુલ આપણા માટે જ છે. ચાલો, તો આ વાતને જરા ઊંડાણથી સમજીએ. પુસ્તકમાં એક મસ્ત વાર્તા છે રાજુભાઈની, જે આપણા બધાની આ સમસ્યાને એકદમ બરાબર રીતે પકડી પાડે છે. તો વાર્તા કંઈક આવી છે. રાજુભાઈ સવારે ઘરેથી નીકળે છે. એમના હાથમાં પત્નીએ આપેલું કામનું લાંબુ લિસ્ટ છે. એકદમ ગોઠવાયેલો દિવસ છે, બધું નક્કી છે કે શું શું કરવાનું છે. પણ જેવું વે ઘરની બહાર પગ મૂકે છે, ત્યાં જ રસ્તામાં પાડોશી મળી જાય છે અને એમને રોકીને કહે છે, "ચાલો ને રાજુભાઈ, ચા પીવા." બસ, અહીંથી જ પ્લાન ખોરવાવાની શરૂઆત થાય છે.
હવે જુઓ, અહીં જ પેલી અસમંજસ ઊભી થાય છે. રાજુભાઈને ખબર છે કે કામ છે, પણ પાડોશી સાથે સંબંધ પણ તો સાચવવાના ને? એટલે એમને ખરાબ ન લાગે એ વિચારે એ ના પાડી જ નથી શકતા.
અને પરિણામ? એ તો આપણે સૌ જાણીએ છીએ. ચા પીવામાં સમય ગયો, દુકાનો બંધ થઈ ગઈ, કામ અધૂરું રહ્યું અને ઘરે પહોંચ્યા તો પત્નીનો ગુસ્સો. આ બધું થયું ફક્ત એક ના ન બોલી શકવાને કારણે.
તો સવાલ એ છે કે રાજુભાઈની જેમ આપણામાંથી મોટાભાગના લોકો માટે ના કહેવું આટલું બધું અઘરું કેમ છે? આ પુસ્તક એની પાછળ છુપાયેલા અમુક ઊંડા ડરની વાત કરે છે.
અને આ ડર છે કયા કયા? જુઓ, સૌથી પહેલો તો એ કે સામેવાળી વ્યક્તિને ખરાબ લાગશે. પછી આપણા સંબંધો બગડી જશે. ઘણા લોકો તો બસ ઝઘડો ટાળવા માટે જ હા પાડી દે છે. અમુકનો સ્વભાવ જ એટલો મદદગાર હોય છે કે એ ના પાડી જ નથી શકતા. અને હા, એ પણ ડર હોય છે કે આજે ના પાડીશું તો કાલે એ આપણને મદદ નહીં કરે કે પછી કદાચ બદલો લેશે. આ બધા ડર જ આપણને ના કહેતા રોકે છે.
તો પુસ્તક બહુ સરસ વાત કરે છે. એ કહે છે કે આવી સિચ્યુએશનમાં આપણે જે રીતે રિએક્ટ કરીએ છીએ ને, એના પરથી આપણા સ્વભાવનો ખ્યાલ આવે છે. અને મુખ્યત્વે ત્રણ રસ્તાઓ હોય છે, ત્રણ પ્રકારના સ્વભાવ.
જુઓ, પહેલો છે નિષ્ક્રિય, એટલે કે પાસિવ. આવા લોકો શું કરે? પોતાની જાતને જ દોષ દે, પોતાના હક માટે લડી જ ન શકે. બીજો છે આક્રમક, એટલે કે અગ્રેસિવ. આ લોકો બીજાને નીચા પાડીને પોતાનું કામ કઢાવી લે, એમને બીજાની લાગણીઓની કોઈ પરવા જ ન હોય. અને ત્રીજો, જે સૌથી સારો રસ્તો છે, એ છે દૃઢ, એટલે કે એસર્ટિવ. આ લોકો કોઈને દોષ દીધા વગર કે કોઈને દુઃખ પહોંચાડ્યા વગર પોતાનો હક મેળવે છે. તેઓ પોતાની અને બીજાની બંનેની જરૂરિયાતોનું સન્માન કરે છે. તો આ દ્રઢ કે અસર્ટિવ હોવું એટલે શું? એકદમ સિમ્પલ ભાષામાં કહીએ તો, બીજાના હક, લાગણી કે અધિકારોને દબાવ્યા વગર એકદમ સ્પષ્ટપણે પણ યોગ્ય રીતે પોતાની વાત મૂકવી. બસ, આટલું જ. ઓકે, તો હવે સૌથી અગત્યનો સવાલ, આ દૃઢતાવાળો રસ્તો અપનાવવો કઈ રીતે? પેસિવ કે અગ્રેસિવ બન્યા વગર ના કહેવું કઈ રીતે? ચાલો, પુસ્તકમાં આપેલી કેટલીક એકદમ પ્રેક્ટિકલ ટિપ્સ જોઈએ. આ કેટલીક રીતો છે જે બહુ કામમાં આવી શકે છે. સીધું ના કહેવાને બદલે આમ કહી શકાય, જેમ કે, હું પ્રોમિસ નથી આપતો, પણ અત્યારે મારી પાસે એક બહુ જ જરૂરી કામ છે. અથવા તો, અત્યારે સારો સમય નથી, શું હું આ કામ પછી કરી આપું? ત્રીજી રીત, મને તમારું કામ કરવું ગમશે, પણ, અને પછી તમારું કારણ જણાવી દો. અથવા જો તરત નિર્ણય ન લેવો હોય તો કહી શકાય, ચાલો હું જરા વિચારી લઉં અને પછી જવાબ આપું. આનાથી સાપ પણ મરી જાય અને લાઠી પણ ન તૂટે.
અને આ બધું શીખવું કેમ જરૂરી છે? કારણ કે જ્યારે આપણે યોગ્ય રીતે ના કહેતા શીખી જઈએ છીએ ને, ત્યારે જિંદગી ઘણી સહેલી થઈ જાય છે. સ્ટ્રેસ ઘટે છે, જે કામ ખરેખર અગત્યનું છે એના માટે સમય મળે છે. અને નવાઈની વાત તો એ છે કે સંબંધો બગડવાને બદલે ઉલટાના વધારે સારા અને હેલ્ધી બને છે.
અને અંતમાં પુસ્તકનું એક બહુ જ દમદાર વાક્ય છે, જે આખી વાતનો સાર કહી દે છે. એ કહે છે કે જે માણસનું પોતાનું કોઈ ધ્યેય નથી ને, એ બીજાના ધ્યેય પૂરા કરવામાં જ આખી જિંદગી પૂરી કરી નાખે છે. અને આ વાત આપણને એક સવાલ પૂછવા પર મજબૂર કરે છે કે આપણા જીવનનું કંટ્રોલ, એનું રિમોટ કોના હાથમાં છે? આપણા પોતાના કે પછી બીજા લોકોની અપેક્ષાઓના હાથમાં?